So hello guys, welcome back to my new video. સ્વાગત છે મારી ચેનલ અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં? પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મસ્ત મજાના અટાણ મિત્રો સવા આઠ થઈ ગયા છે ને હવે માલ છોડવાનો વારો છે, કારણ કે આજ મોડું થઈ ગયું. મોડું થવાનું કારણ છે આપણે ભાઈ મસ્ત મજાની એક ભેંસ વ્યાણી છે, એને એક ભાઈ પાડો આવી ગયો છે. પાડી જુદી પણ પાડો આવ્યો તો ભાઈ હવે તો આપણે ભાઈ બે જોડ થઈ ગયા છે પાડાની, બે પાડા થઈ ગયા. તમારે કોઈ જોતો હોય તો કોમેન્ટ કરી નાખજો. બાકી અત્યારે આપણે જવું છે માલ ચારવા. આ સાઈડ આ સાઈડ બીડ છે ને બપોર મોર આ સાઈડ લઈ જવાનું, બહુ પછી આ સાઈડ લઈ જવાના. ચાલો તો જઈ માલ ચારવા ને તમે કન્ટિન્યુ રહેજો, બરોબર મિત્રો? તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના ખેતરમાં આવી ગયા. અહીં ભેહું ચરી છે. તો આજે છે એક ભેહું ઓછી, કારણ કે એ ઘેર છે, સમજાઈ ગયું ને, ભેંસ રેણી છે. તો ચાલો ઘેર જઈને પછી આપણે પાડાની જોડીઓ દેખાડશું. બાકી મિત્રો માંડવી પાડવાનું ચાલુ થઈ ગયું. જો મિની ટ્રેક્ટર જરો બાવડો આડો આવી ગયો, સજામાં આવે એટલે હું તમને દેખાડું. બાકી આ તો વીડી જ જાય છે. જો આવી ગયો. માંડવી તો હવે શું કહે પડી ગઈ છે અને ભેગી થઈ ગઈ, પણ હવે પાછળ રાપ હાલે છે. કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે ભાઈ વાગી રહ્યા છે ત્રણ ને હવે આપણે નીકળી ગયા છે ભેંસું લઈને, ભેંસું તો ચારવા. તો જેની કમ જશે એની કમ, આમ જશે તો આમ ને આમ જશે તો આમ. બાકી ચાલો બને બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાના આપણે આવી ગયા અહીં ભેહું ચારવા. જઈ લ્યો ભેહું એ જેટમાં ગઈ છે. ના ભાઈ મસ્ત મજાનો થાંભલાનો છાંયો આવે છે, તો આપણે અહીંયા ઊભા અહીં અને સાયરી પાકી કરી અહીં. તો હાલો સાયરી પાકી થઈ જાય તો ઉતાર નાખી બીજું. હું મિત્રો લોકેશન ચેન્જ, આપણે અહીંયા આવી ગયા અહીં અને સાયરી એકદમ પાકી થઈ ગઈ છે. પણ આ ભાઈ હેલિકોપ્ટર વાળા ભાઈ ક્યાંથી આવ્યા એ કંઈ નથી સમજાતું, ક્યાંય દેખાતો જ નથી. હજી હેલિકોપ્ટર જાય ને તો સાયરી ઉતારે બરોબર ને? આમ તો ઉતારશું તો આપણે શું કે કેપ કટે કંઈ કામ નહીં આવે, એટલો અવાજ આવે. એ આવી રહ્યો મિત્રો, આવી રહ્યો, આવી રહ્યો. અરે કોઈ ફોકસ નથી થતું મિત્રો, આમાં આવી રહ્યો જો મિત્રો. બાકી મિત્રો અહીંયા ભેહું ચારવા આવ્યા અહીં, હજી આપણે સાયરી ઉતાર નાખી નથી નાખી, તો આમ ભેહું ગઈ છે હજી. અને તમને એક વસ્તુ દેખાડું જો મિત્રો, જો મિત્રો આ વચલી છે ને કાળું કાળું દેખાય ને એ ભેંસ નથી, ગાય છે. એ છે ને મિત્રો, એ ગાયને છે ને જર્સી ગાય કહેવાય. એ તમારે હરખી ચોખ્ખી જોવે ને તો અહીંયા તમને ફોટો તો આવી ગયો છે, જોઈ લ્યો, જોઈ લીધો મિત્રો, આને જર્સી ગાય કહેવાય, જોઈ લ્યો. એ કાળી અને સફેદ પટ્ટો હોય એ ઉમતા તમે જોઈ લીધી છે તો કાં દેખાડવી. બાકી આ સાઈડ રોજણા હે, વા તરાવડી અહીંયા બેઠા હે. બસ એટલું જ કહેવા માંગતો હતો. હવે હાલો સાયરી ઉતાર નાખી, સાયરી ઉતારીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીશું.
કે સમય તો આવ્યા કરે ને જાયા કરે પેલી, એમાં મનથી હારી ના જવાય. કાલ સવારે સારો દિવસ આવશે એમ ધારી સંજોગો સામે તો લડી જવાય. કાલે આપણે ગાયબ થઈ જશું અને આપણને કોઈક શોધવા આવશે. કે કાલ સવારે આપણે ગાયબ થઈ જશું અને આપણને કોઈક શોધવા આવશે, એવી આશામાં આપણે ક્યાંક ખોવાઈ ના જઈએ ને એનું ધ્યાન રાખવું જોગી. તો ફાઇનલી મિત્રો મસ્ત મજાની શાયરી ઉતારીને એકદમ થઈ ગઈ છે ડન. બાકી હે ને ભાઈ શાયરી ઉતારવાનો ફૂલ ટેક લેવો પડ્યા, કારણ કે માન માન આપણે શાયરી આવડે ને તો ભાઈ કાલ ભેંસ વાણી, આજ ભેંસ વાણી ને આજે સાંજે એ ભેંસ કરે રેડું દે ને એટલે પછી આપણે ભાઈ શાયરીની પથારી ફરી જાય છે. એટલે ભાઈ લગભગ ત્રીસેક ટેક લઈ નાખ્યા છે, એ નાખવા નથી, નકર લાગ્યું ભૂંડા, બરોબર ને? કંઈક ફેર આપણે ફગી જાય ને કંઈક ફેર ભેંસ પથ્થર ઠોકે, એટલે મજા ના આવે. કંઈ વાંધો નહીં. હાલો મિત્રો સારી ઉતરી ગઈ છે, જેમ તેમ કરીને ઉતારી નાખી છે. ચાલો ઘેર જઈને ભાઈ ફેમિલી મેમ્બર આવ્યું છે, ભાઈ પાડા સાહેબ આવ્યા છે, એને દેખાડ્યું ઘેર જઈને. તો ચાલો બંને બ્લોગમાં બહુ મજા આવશે. ફાઇનલી મિત્રો મસ્ત મજાના ઘેર આવી ગયા, જોઈ લ્યો પાડો આવી રહ્યો, ન્યૂ ફેમિલી એડેડ. કંઈ વાંધો નહીં, ચાલો મિત્રો કન્ટિન્યુ. બાકી મિત્રો મસ્ત મજાના સૂરજ દાદા હે ને ડૂબવા આવ્યા હે, તો બ્લોગ પૂરો કરી નાખો હે. તો આજના બ્લોગ માટે બસ એટલું જ, મળીએ કાલ બીજાને ધમાકેદાર બ્લોગ સાથે. સમજી રામે રામ ડેરને જય શ્રી રામ, જય દ્વારકાધીશ. એને પહેલાં મિત્રો તમે ચેનલ પર નવો ને તો સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, બ્લોગ ગમે તો લાઈક કરી નાખો, એક જણ કોમેન્ટ કરી નાખો, બરોબર ને? તો પાંચસો સબસ્ક્રાઈબરની આપણે હાવ નજીક હે, તો ચેનલ પર નવો ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. પાંચસો સબસ્ક્રાઈબર ઉપર ધમાકેદાર બ્લોગ આવશે. બાકી તમે કહેતા હો હાથ કેમ આમ કર્યો, બાકી મંગુ અહીંયા હતી એટલે આપણે હાથ ફેરવો. હા, કંઈ વાંધો નહીં. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, કાલ મળીએ.